ગણેશ ચતુર્થીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મોડાસાના પ્રજાપતિ પરિવારો દ્વારા માટીની ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓ બનાવવાનું શરૂ કરી દીધું છે. પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ પાણીમાં ઓગળતી નથી, તેથી માટીમાંથી બનાવેલ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓની માંગ વધી છે. અરવલ્લી જિલ્લાના મોડાસામાં માટીકામ કરતા પ્રજાપતિ સમાજના મૂર્તિકારો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવે છે. આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવા માટે કાળી અને સફેદ પ્રકારની માટીનો ઉપયોગ કરવામાં આવે છે. બંનેનું મિશ્રણ કર્યા બાદ માટીને ગણેશજીનો આકાર આપી અલગ અલગ પ્રકારની ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવે છે. મૂર્તિ સુકાઈ ગયા બાદ તેના પર કલર કામ કરવામાં આવે છે. કલરની ખાસિયત એ હોય છે કે આ કલર પાણીમાં ઓગળી જાય છે. કલર કર્યા બાદ તેને શણગાર વડે સજાવવામાં આવે છે. મૂર્તિકારો 6 ઇંચથી લઈ 4 ફૂટ સુધીની મૂર્તિઓ તૈયાર કરે છે.
જય ગણેશ. હું સચિન મહેશકુમાર પ્રજાપતિ, કુંભારવાડા રામજી મંદિર પાસે હું રહું છું. કુંભારવાડા ગલીમાં શ્રી ચિંતામણી પાર્થેશ્વર ગણેશ આર્ટ એ મારી મૂર્તિઓ હું અહીંયા બનાવું છું દર સાલ અને ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ હું બનાવું છું. 6 ઇંચથી માંડી અને 4 ફૂટ સુધીની માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ હું બનાવું છું અને તે ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ એટલા માટે અમે બનાવીએ છીએ, છેલ્લા 5થી 7 વર્ષથી અમે બનાવીએ છીએ, એના માટે કે જો કોઈ પ્રાણીઓનું, જળચર પ્રાણીઓનું નુકસાન ના થાય એટલા માટે માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ અમે બનાવીએ છીએ. અને અમે રંગકામ પણ કરીએ છીએ, જે ઇકો ફ્રેન્ડલી કલર વાપરીએ, જેથી તે પાણીમાં નુકસાન ના થાય એટલા માટે અમે ઇકો ફ્રેન્ડલી કલર પણ અમે વાપરીએ છીએ. અને અમે દરેકને આગ્રહ કરીએ છીએ કે તમે ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ વાપરો અને આ જ મૂર્તિ તમે ઘરે વિસર્જન કરશો તો પણ આ માટી તમે કોઈપણ છોડમાં તમે વાપરી શકો છો. અને આ જ મૂર્તિ તમે જે નદીમાં વિસર્જન કરશો તો પણ ત્યાં કોઈ પ્રાણીઓનું, જળચર પ્રાણીઓનું કે કંઈ નુકસાન નહીં થાય, એટલા માટે તમે ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ વાપરો. 1 ફૂટથી માંડી અને છેક 5 ફૂટ સુધીની મારા જોડે માટીની મૂર્તિઓ છે ઇકો ફ્રેન્ડલી.